આવનાર મહાશિવરાત્રિના પર્વ અને રમઝાન પર્વ નિમિત્તે જામનગર શહેર વિસ્તારમાં વિવિધ શોભાયાત્રાઓ તેમજ અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી થનાર હોય, જેને અનુલક્ષીને શહેરમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે અંતર્ગત જામનગર શહેર ડિવિઝનની તમામ પોલીસ કર્મચારી અધિકારી તેમજ જિલ્લા એલસીબી, જિલ્લા એસઓજી, જિલ્લા પેરોલ ફરલો તેમજ અન્ય શાખાઓ દ્વારા આજરોજ જામનગર શહેર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ રૂટ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. અને જેને અનુલક્ષીને તમામ શહેરીજનોને નિવેદન છે કે કોઈ પણ પ્રકારની અફવાઓ કે એમાં આવવું નહીં અને તમામ જગ્યાએ પોલીસ અને તેમજ ટ્રાફિકમાં સાથ સહકાર આપે અને આપણે આ પર્વ હર્ષ ઉલ્લાસથી જે વર્ષે દર દર વર્ષે જે રીતે ઉજવે છે એ રીતે ઉજવવામાં આવશે અને કોઈ પણ પ્રકારનું કોઈને અડચણ ના થાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે બાબતના જામનગર પોલીસના પ્રયત્નો રહેશે.